કોઈ પણ મિત્રને માત્ર ને માત્ર 1,21,000, તે પણ કિંમત અંદાજિત છે, એટલા બજેટની અંદર ટ્રેક્ટર લેવું હોય સ્વરાજ, તે પણ ટોટલ જવાબદારીવાળું, ગેર હાઇડ્રોલિક એન્જિનની જવાબદારી અને ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર લેવું હોય તો તમને આ ટ્રેક્ટર મળી જશે કલ્પેશભાઈનું. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે કલ્પેશભાઈનો કોન્ટેક કરો. બાકી હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ 735 એફી ટ્રેક્ટર વેચવાનું છે કલ્પેશભાઈને. મોડલ છે 1997ના મોડલનું અને ત્રીજા ઓનર છે કલ્પેશભાઈ આ ટ્રેક્ટરના. પાર્સિંગ ચાલુ છે, એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ જવાબદારી. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંઈ જોવું પડે તેમ છે નહીં. કમ્પ્લેટ તમે ટ્રેક્ટર ચલાવી શકો છો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કલ્પેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો કલ્પેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું કંપની કન્ડિશનમાં ઓરિજિનલ, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર 60% જેવા આખા જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા અને પ્રોપર તમને ડીસા જોવા મળશે. કલ્પેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. કલ્પેશભાઈના 99098 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.